નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર આમ આદમી પાર્ટીના આગેવાનો વિવિધ પ્રશ્ને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા. તાલુકા વિકાસ અધિકારી કેબિન છોડી જતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની તાલુકા વિકાસ કચેરી ખાતે વિવિધ પ્રશ્ને રજૂઆત કરવા પહોંચેલા આપના આગેવાનોનું અધિકારીઓએ ના સાંભળતા વિરોધ. તાલુકા વિકાસ અધિકારી આવી મામલે થાળો પાડ્યો. અંકલેશ્વર આમ આદમી પાર્ટીના આગેવાનો વિવિધ પ્રશ્ને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી કેબિન છોડી જતા આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. અંકલેશ્વર આમ આદમી પાર્ટી અને સામાજિક કાર્યકરો આજરોજ અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ તેમની રજૂઆત સાંભળવાને બદલે કેબિન છોડી જતા રહેતા આગેવાનો દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. આગેવાનો અને કાર્યકરો તાલુકા વિકાસ અધિકારીની કેબિન બહાર જ બેસી ગયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. અંકલેશ્વરમાં બિસ્માર માર્ગો સહિતના પ્રશ્ને આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે તેમની રજૂઆત સાંભળવામાં ન આવતા તેઓ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે, જેની સામે તપાસ કરવાની તેઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. બાદમાં તાલુકા વિકાસ અધિકારી આવતા રજૂઆત સાંભળવામાં આવી હતી અને મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
જય હિન્દ, જય ભારત. આજે અમે આવેદન આપવા માટે આવ્યા હતા. આ સાહેબને અમે અપોઇન્ટમેન્ટ પણ લીધી હતી, લે- આપ્યું પણ હતું પેપરમાં લખીને, પણ એમના પ્યુન છે તે એમને સુધી પહોંચાડી નથી કે શું એ લોકોનું અંદર કઈ અમને કઈ જે રંધાયેલું હશે અમને નથી ખબર. અને અમે જેવા આવ્યા તેવા સાહેબ ઓફિસ છોડીને જતા રહ્યા છે. અમે રોડ, રસ્તા, ગટર લાઈન, શૌચાલય, બધી વસ્તુ માટે અમે રજૂઆત લ- લઈને આવ્યા હતા. હવે અમે રજૂઆત ક્યાં કરવી, કોને કરવી, શું કરવું? અમે અમે હવે બધા અહીંયા બેઠેલા છે ધરણા પર, ક્યાં સુધી બેસવાનું?